ા કારોબાર જે મંત્રી કવાય એને ગુજરાત અને ભારત ભૂમિનો નો ગદાર કહેવાય

ઇવેન્ટ્સ મોટો ધડાકો કર્યો છે પોતાના વાયરલ નિવેદન પર ખુલાસો કરવાની સાથે મેવાણીએ પોલીસ તંત્રમાં ચાલતા હપ્તા રાજની પણ પોલ ખોલી નાખી છે દારૂ અને ડ્રગ્સ સામેની તેમની લડાઈને વધુ ઉગ્ર બનાવતા અને ટીકાકારોને જવાબ આપતા જીજ્ઞેશ મેવાણીએ શું કહ્યું આવો સાંભળીએ અને ડ્રગ્સ ના કારોબારમાંથી જે મંત્રી કવાય

દાયકાઓ માં ના જોવા મળ્યો હોય એવો એક રિસ્પોન્સ અને પ્રતિભાવ એ દારૂ જુગાર અને ડ્રગ્સ મુદ્દે ગુજરાતના સામાન્ય નાગરિકો એ કોઈ પણ ખૂણામાં બેઠા હોય એ ખુલીને ગુજરાતના સંસ્કારી મંત્રી અને એમની ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં બિંદાસ લખી રહ્યા છે એટલે સૌ પ્રથમ તો થરાદની જનતાને અને સાથી આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છીએ કે તેત્રીસે તેત્રીસ જિલ્લામાં અઢીસો થી વધારે તાલુકામાં જાણે કાનૂન અને બંધારણના ધજિયા ઉડતા હોય એ પ્રમાણે જુગારના અડ્ડા કુટરખાના દારૂના અડ્ડા અને હવે તો ડ્રગ્સનો વેપલો ચારે બાજુ ચાલી રહ્યો છે મને બરાબર યાદ છે કે બે હજાર સત્તર ની વિધાનસભાની ચૂંટણી અને બે હજાર ઓગણીસ ની પાર્લામેન્ટની ચૂંટણીમાં આખા દેશમાં એક્ટિવ હતો ત્યારે પણ ડ્રગ્સના મુદ્દે આટલું બોલવું પડે એટલો ડ્રગ્સનો ફિનોમિના એટલો

હું નથી માનતો કે સાચો આંકડો વિધાનસભાના મંચ ઉપર પણ જાહેર કરવામાં આવી રહ્યો છે હું માગણી કરું છું આ વ્હાઈટ પાવડરના મુદ્દે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિધાનસભાનું સ્પેશિયલ સત્ર બોલાવીને વ્હાઈટ પેપર જાહેર કરે મારી શુદ્ધ જાણકારી પ્રમાણે સબ્જેક્ટ ટુ કરેક્શન ભૂલ થતી હશે હું માફી માંગીશ પણ મારી શુદ્ધ જાણકારી પ્રમાણે ગુજરાતના કોસ્ટલાઈન

એ શું ચાલી રહ્યું છે આપણા ગુજરાતમાં કે શાળાઓની બહાર કોલેજ ની બહાર હોસ્ટેલો અંદર યુનિવર્સિટીની ની બહાર છડે ચોક ડ્રસ પડી રહ્યું છે ગાંધી અને સરદારના ગુજરાતમાં આવો દિવસ ભૂતકાળમાં ઇતિહાસમાં આપણે કદી નથી જોયો આ ગુજરાતના ગૌરવ અને ગુજરાતની અસ્મિતાને ખંડિત કરવામાં આવી રહી છે આપણા ગુજરાતના લલાટ ઉપર

આટલો ઉપરા છે ચારે બાજુ લોકો કોમેન્ટ કરી રહ્યા છે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે રેલીઓ કરી રહ્યા છે પત્રો આપી રહ્યા છે છતાં શિબિરમાં આ ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી એક શબ્દ બોલવા તૈયાર નથી માનની ભૂપેન્દ્રભાઈ સવાલ પૂછું છું તમારે આ મુદ્દે કઈ કહેવાનું થતું નથી કે તમને મજા પડી રહી છે કે લોકો હસમજી તો આવરી રહ્યા છે હે એ સવાલ પૂછવા માંગુ છું માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ તમારા પેટનું પાણી કેમ નથી આવતું તમારા જ વિધાનસભા ક્ષેત્રમાં બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ રહી છે દારૂના કારણે તમારા જ વિધાનસભા ક્ષેત્રની અંદર પણ ક્યાંક ને ક્યાંક ડ્રગ્સ મળી રહ્યું છે હર સંગીરા વિધાનસભા ક્ષેત્રની અંદર પણ દારૂના અડ્ડા ચાલી રહ્યા છે મે પગાવ પર કહેલું દ્વારકા સોમનાથ ખોડલધામ ઉમિયાધામ

નથી લેસ ધેન ધેટ એનાથી ઓછું કઈ નહીં ખબે આ આજ ચોપડી પાસ ગૃહમંત્રીને સત્તાના કોઈ સ્થાન લેવાનો અધિકાર નથી ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લા અઢીસો તાલુકામાં છડે છોક દારૂ આપ્યું અને સ્ટેટ મોનિટરિંગ સેલને પણ કહેવા લાગુ છું તમારા બધી પાણી હોય તો શું ખાલી કોન્સ્ટેબલ વિકેટ પાડો છો હે તમારી બધી હોશિયારી ખાલી કોન્સ્ટેબલ આગળ નીકળે છે હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરો છો

સમજી લેજો ગુજરાતની જનતા પરંપરા તમને ઓળખી ચૂકી છે અમે જ્યારે પોલીસ કોન્સ્ટેબલ ભાઈ બહેનો યુનિયન ની વાત કરે ત્યારે અમે ટંકારી ચોટ પર સમર્થન માં લઈએ છીએ પોલીસ તાગાના કર્મચારીઓ જ્યારે ગ્રેડ પે ની વાત કરે ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નાબૂદીની વાત કરીએ ત્યારે મીડિયા સમક્ષ બોલવાનું હોય જાહેર સભાના મંચ પર બોલવાનું હોય કે ગુજરાતની વિધાનસભાના મંચ હોય અમે આના કર્મચારીઓની પાંખી ઉભા રહ્યા છીએ

જે દારૂ જુગાર ડ્રગ્સમાંથી કમાય છે એના પટ્ટા ઉતરે આ વાક્યો ઉપર આજે પણ હું અડીખમને અકબંધ છું મારી સામે તમે જેટલા પ્રોટેસ્ટ કરાવશો સોશિયલ મીડિયાની બધી કોમેન્ટ વાંચી લેજો આવડી આવડી ગાળો તમને પડી રહી છે મિસ્ટર સંગવી તમને નામ જો ગાળો પડી રહી છે આ છે ગુજરાતની જનતાનો સાચો મૂળ રાજ્યના પોલીસ વડા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ મિસ્ટર સંગવી એમના પ્રવક્તા ચાર જણાએ મારું નામ લીધા વગર ઇનડિરેક્ટ કોમેન્ટ કરી પણ ચારમાંથી એક માણસ એવું ના કીધું કે હા આપણા ગુજરાતમાં હવેથી ડ્રગ્સ વેચાવા નહીં લઈએ એક પણ માણસ એવી ગુજરાતની જનતાને હૈયા ધારણ નહીં આપીએ નહીં આપી કે હવે આ ગુજરાતમાં ડ્રગ્સ નો કારોબાર નહીં થાય હવે ગુજરાતમાં કુટરખાના નહીં ચાલે હવે ગુજરાતમાં દારૂ જુગાર નાડા નહીં જોવા મળે હવે હિન્દુ ધર્મની આસ્થાના પ્રતિક મંદિરોની ફરતે જીગ્નેશભાઈ આવી કોઈ ફરિયાદ નહીં કરવી પડે અને ચેલેન્જ આપું છું ગુજરાતના ડીજી ગુજરાતના હોમ સેક્રેટરી અને ગુજરાતના મુખ્યમંત્રી ને બીજું બધું તો ઠીક આદરણીય હર્ષભાઈ સંઘવી અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ ના વિધાનસભા ક્ષેત્રમાંથી દારૂ જુગારના અડધા બંધ કરીને બતાવો જે પત્રકાર મિત્રે વિધાનસભા માન્ય સીએમ સાહેબ ની ત્યાંથી દારૂના અડ્ડા ડ્રોન ના મારફતે એક્સપોઝ કર્યા એને એપ્રિશિયેટ કરવાનો હોય એસીપી ડીસીપી સામે કાર્યવાહી કરવાની હોય એમનો ખુલાસો માંગવાનો હોય એના બધે પત્રકારને ટાર્ગેટ કરીને એને જેલમાં નાખવાની વાત કરી એની પર બીજી એફઆઈઆર કરી ગુજરાતની સાડા છ કરોડ જનતાને કહીએ છીએ તમે ત્યારે દારૂ જુગાર ડ્રગ્સ મુદ્દે સોશિયલ મીડિયામાં ખુલીને બોલો ટૂંક સમયમાં અમે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવાના છીએ ગુજરાતના તેત્રીસ જિલ્લાના જિલ્લા પ્રમુખો કોંગ્રેસ પાર્ટીના તમામ તાલુકા પ્રમુખોના મોબાઈલ નંબર એ તમારા માટે હેલ્પલાઇન નંબર છે તમે કોઈના બાપની ચિંતા કર્યા વગર વિડિયો અપલોડ કરો સોશિયલ મીડિયામાં મને ટેગ કરો અમારા પ્રદેશ પ્રમુખ માન્ય અમિતભાઈ ચાવડાને ટેગ કરો કોંગ્રેસ પાર્ટીને ટેગ કરો આ મુદ્દે કોઈ કોમ્પ્રોમાઇઝ ચલાવી લેવા નહીં આવે અને ફરી કહું છું ગુજરાતના કોઈ પણ નાગરિકોને દારૂ જુગાર ડ્રગ્સના મુદ્દે એક્સપોઝ કરવા બદલ ટાર્ગેટ કરવામાં આવ્યો તો કોંગ્રેસ પાર્ટી તરીકે બિલકુલ અમે ચલાવી લેવાના નથી આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી રાજ્યના મુખ્યમંત્રીને કહું છું

દેશના ગૃહમંત્રી વારંવાર ગુજરાતમાં આવે છે નહીં તમે બરબાદ થઈ જશો છેલ્લા વીસ પચીસ વર્ષનો તમે ગુજરાતનો ઇતિહાસ જુઓ લઠ્ઠાકાંડ અને લઠ્ઠાકાંડ સિવાય પણ

એવા જોરથી પોતાના માથા પછાડે છે કે કોર્ટમાં અમે હાજર કરીએ એવું લાગે કે અમે કસ્ટોડીયલ ટોર્ચર કરી દેશે આટલા ખતરનાક ડ્રગ્સ આપણા ગુજરાતમાં અને તને શેમ ટંભાસો મારો છો આવું ગુજરાત હોય આપણું આ રવિશંકર મહારાજ ની ઇન્દુલાલ યાજ્ઞિક નું ગુજરાત છે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર એના મંત્રીઓના હપ્તા ખોરીના દૂષણ સિવાય આટલો ડ્રગ્સ નો કાળો કારોબાર ગુજરાતમાં ફેલે નહીં પંડિત પાછીરાવ ભાઈ અમને નીચે મારું મારું ધ્યાન દોર્યું હતું કે ગુજરાતની ફેક્ટરીઓ પકડાઈ છે ડ્રગ્સ નું ઉત્પાદન કરતી ફેક્ટરીઓ રો મટીરીયલ પ્રોવાઈડ કરતી ફેક્ટરીઓ આ શું કહેવાય ગુજરાતના 15 17 વર્ષના યુવાનો યુવતીઓ શાળાઓમાં હોસ્ટેલમાં યુનિવર્સિટી કોલેજમાં જે ભરવા જતા હોય કે માણસો ડ્રગ્સ લેતા થઈ ગયા અને બધું છેલ્લા 5 વર્ષમાં બન્યું છે એની અગાઉના વર્ષોમાં ક્યાં તમને નાની મોટી એવી ઘટના જોવા મળતી હતી પણ પ્રાઇમરીલી આ જે મોટો કારોબાર જે ગુજરાતમાં આપણે જોઈ રહ્યા છે એ છેલ્લા પાંચ વર્ષમાં થયો છે અને સમગ્ર રીતે ગુજરાતની જનતાને ફરી અભિનંદન આપું છું અપીલ કરું છું હાથ જોડીને વિનંતી કરું છું પ્લીઝ તમે સોશિયલ મીડિયામાં લખો પત્રો લખો અરજીઓ આપો આવેદન પત્ર આપો કલેક્ટર હોય એસપી હોય દરેકે દરેક જગ્યાએથી ગુજરાતમાંથી એક ગુંજ ઉઠવી જોઈએ સે નો ડ્રગ્સ ગુજરાતના તમામ યુવાનોએ પણ અપીલ કરું છું આ તમામ પત્રકાર મિત્રો એ ખૂબ સમર્થન કરી રહ્યા છો બહુ દુઃખ સાથે કહેવું મળે છે કે કેટલીક ચેનલો પર મારું વર્ઝન ન આવેલી તકેદારી સાથેની પણ ડિબેટો પ્લાન થઈ નિવૃત્ત કર્મચારીઓને પણ બેઠાલા આવા નિવૃત્ત કર્મચારીઓના નામ જો કે નહીં કહું પણ એટલું જ એક કોમેન્ટ કરીશ કે આ પૈકીના એક નિવૃત્ત કર્મચારીને એટલો સવાલ પૂછવા માંગુ છું કે એક રાજકોટમાં ઉચ્ચ આઈપીએસ અધિકારીનું પોસ્ટિંગ થયું એ કોણ હતા જેની લંપટ લીલાઓના કારણે એની પત્નીએ આત્મવિલોપનનો પ્રયોગ કરવો પડ્યો હતો આવું ઘણું બોલી શકો છો સવારે સવારે ઉઠીને મેં કીધું કે પ્રમાણે સરસ સરગવાળી સિંગો ખાઓ આમળાનો રસ પીઓ શરીરમાં કેલ્શિયમ આવે સ્પાઇન તમે જ્યારે નોકરીમાં હતા ને ત્યારે મજબૂત નહોતી નિવૃત્તિ પછી કદાચ મજબૂત બનશે અને ગુજરાતના ડીજી એમણે પોલીસના મનોબળની ચિંતા કરી પોલીસના મનોબળની ચિંતા એમના કરતા અમને વધારે છે અને એટલા માટે કહીએ છીએ કે ગ્રેડ તેનો લાભ આવે ઓડલી તરીકે એસપી ના બંગલામાં જે માણસો મજૂરી કરતા હોય છે ને ઘણા ઉચ્ચ આઈપીએસ અધિકારી અમને જોડે પગની દોરી બંધાવતા હોય છે જૂતા લેવાનું કહેતા હોય છે આ પોલીસના નાના કર્મચારીઓને પડખી રહે છે આશા રાખું છું કે રાજ્યની સરકાર એ મને ટાર્ગેટ કરવાના બદલે ટાર્ગેટ ગ્રેટ પેટલર્સ અને રાજ્યના બુટલે કામ કરશે આપ સૌનો ખૂબ ખૂબ આભાર